નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતીને લઈને લાંબા સમય પછી એક મહત્વની જાહેરાત આપવામાં આવી રહી છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ ૧થી ૫ અને ધોરણ ૬થી ૮ ગુજરાતી અન્ય માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના જાહેર કરાઈ છે, જેમાં જણાવાયું છે કે વિદ્યા સહાયક ભરતી વર્ષ 2024ના મહિલા ઉમેદવાર કે જેઓ ઓનલાઈન અરજી કર્યા બાદ વિધવા બનેલ છે, તેવા મહિલા ઉમેદવારોને શિક્ષણ વિભાગના તારીખ 7/10/2022ના ઠરાવની જોગવાઈ અનુસાર વિધવા મહિલા ઉમેદવાર તરીકેના લાભ આપવા શિક્ષણ વિભાગના તારીખ 23/4/2025ના પત્રથી મંજૂરી આપવામાં આવેલ છે. ઓનલાઈન અરજી કરવાની સમયમર્યાદા પૂરી થયા બાદ વિધવા બનેલ મહિલા ઉમેદવારો કે જેઓએ ઓનલાઈન અરજી વખતે વિધવા તરીકે અરજી કરેલ ના હોય તેવા ઉમેદવારોએ નીચે મુજબના આધારો તારીખ 30/4/2025 સુધી જાહેર રજાના દિવસ સિવાય તાત્કાલિક વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, સેક્ટર 20, ગાંધીનગર ખાતે રૂબરૂ રજૂ કરવાના રહેશે. તેમાં વિધવા હોવા અંગેનું સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર, પુનઃ લગ્ન કરેલ ના હોવા અંગેનું સોગંદનામું. નોંધ આપેલ છે, જે મહિલા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતી વખતે વિધવા ઉમેદવાર તરીકે અરજી કરેલ છે, તેઓએ આ અંગે કોઈ પ્રક્રિયા કરવાની થતી નથી. ધન્યવાદ.